પાટીદાર અનામત આંદોલનને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. પાટીદાર આગેવાનો સામેના કેસ પાછા ખેંચવાનો દાવો. પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાની ટ્વિટર પર પોસ્ટ. આંદોલન સમયના કેસ પાછા ખેંચાયા. રાજદ્રોહ સહિતના ગંભીર કેસ પાછા લેવાયા છે. હાર્દિક, ચિરાગ, દિનેશ, અલ્પેશ સામે કેસ નોંધાયા હતા. દિનેશ બાંભણિયાએ લખ્યું, સત્યમેવ જયતે, જય સરદાર. દિનેશ બાંભણિયાએ સીએમ ભૂપેન્દ્ર પટેલનો પણ આભાર માન્યો છે. તો પાટીદાર આંદોલનને લઈને જે તોફાનો થયા હતા અને તે તોફાનો બાદ જે રાજદ્રોહ સહિતના કેસ દાખલ કરવામાં આવ્યા હતા તે હવે કેસ પાછા ખેંચવામાં આવ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે મુખ્યમંત્રી ઓફિસમાં આ નિર્ણય લેવાયો છે અને આ તકે અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ છીએ, કારણ કે આ એ પ્રકારના ગંભીર કેસો છે કે જે ગુજરાત સરકારના 2017ના સમાધાનમાં આ કેસો પરત નહીં ખેંચવા માટેનો નિર્ણય લેવાયો હતો અને એ નિર્ણય આજે મુખ્યમંત્રી દ્વારા લેવાયો છે. ખાસ કરીને આ કેસો પાટીદાર આંદોલનના મુખ્ય આંદોલનકારીઓ હાર્દિક પટેલ, અલ્પેશ, ચિરાગ અને કેતન જેવા લોકો ઉપરનો જે આ કેસ હતો, આજે એ કેસો પરત ખેંચાય છે ત્યારે પાટીદાર આંદોલનની સમગ્રપણે જીત થાય છે એવું અમે માનીએ છીએ. અમારી માંગણી સાચી હતી અને અમારા શહીદ પરિવારોને આ સમયે અમે ખૂબ ખૂબ નમન કરીએ છીએ.
પાટીદાર અનામત આંદોલનને લઈને હાર્દિક પટેલે પણ ટ્વીટ કર્યું છે. પાટીદાર આગેવાનો સામેના કેસ પાછા ખેંચાયા છે તેવું ટ્વીટના માધ્યમથી જણાવ્યું છે. રાજદ્રોહ સહિતના કેસ સરકારે પાછા ખેંચ્યા છે. હાર્દિક પટેલે ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. પાટીદાર આંદોલનથી ગુજરાતમાં સવર્ણ સમાજને લાભ મળ્યો છે. પાટીદાર આંદોલનથી જ 10% અનામત મળી છે તેવું હાર્દિક પટેલે જણાવ્યું. પાટીદાર અનામત આંદોલન લઈને મોટા સમાચાર કે આંદોલન સમયના રાજદ્રોહ સહિતના કેસ પાછા ખેંચવામાં આવ્યા છે. સરકાર અને કાયદા વિભાગનો આભાર પાટીદાર આગેવાનોએ વ્યક્ત કર્યો છે. સીએમ અને હર્ષભાઈ સંઘવીનો આભાર માનું છું તેવું પાટીદાર આગેવાનોએ જણાવ્યું છે.
આજે ગુજરાતમાં બાકી રહેલા કેસનો આ બીજો દોર જે પાછા ખેંચાયા છે તે બદલ હું રાજ્ય સરકાર તેમજ કાયદા વિભાગ તેમજ ગૃહ વિભાગનો અને ખાસ કરીને હર્ષભાઈ સંઘવી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. પાટીદાર સમાજે જે કાંઈ મેળવ્યું અથવા ગુમાવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજના જે આગેવાનો હતા, એટલે કે આંદોલનના આગેવાનો હતા, એની ઉપર લટકતી તલવાર એટલે કે કેસ, કારણ કે પાટીદારનો દીકરો બને ત્યાં સુધી પોલીસ સ્ટેશન કે જેલની અંદર ક્યારે જતો નતો, પરંતુ પાટીદાર સમાજ માટે ગયો હતો અને પાટીદાર સમાજ માટે કેસ થયા હતા. અને એની દીર્ઘ દ્રષ્ટિ રાખીને રાજ્ય સરકાર દ્વારા જે આજે ઘણા બધા મહત્વના કેસો કહેવાય, રાજદ્રોહ સુધીના મહત્વના કેસો જે પાછા ખેંચાયા છે તે બદલ ફરીથી હું અમારી ધાર્મિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાઓ, રાજકીય આગેવાનો, રાજ્ય સરકાર, કાયદા વિભાગ અને ખાસ કરીને ગૃહ વિભાગનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તો પાટીદાર અનામત આંદોલન સમયના કેસ પરત ખેંચાયા છે અને પાટીદાર આગેવાનોએ સરકારનો આભાર માન્યો છે. સરકાર અને કાયદા વિભાગનો આભાર જે છે તે માનવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષભાઈ સંઘવીનો આભાર પાટીદાર આગેવાનોએ માન્યો છે. મહત્વનું છે કે જ્યારે આંદોલન કરવામાં આવ્યું અને આંદોલન સમયે જે તે તોફાનો થયા હતા તેના સામે આ બધા કેસો લગાડવામાં આવ્યા હતા અને હવે આ રાજદ્રોહ સહિતના કેસ પાછા ખેંચવામાં આવ્યા છે. તો આપણી સાથે ધર્મેશ વેદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, આંદોલન સમયે જે તોફાનો થયા હતા અને રાજદ્રોહ સહિતના ગંભીર કેસો લગાવવામાં આવ્યા હતા અને હવે આ કેસો પરત ખેંચવામાં આવ્યા છે.
દીપિકા, ગુજરાતના રાજકારણ અને સામાજિક જે કઈ કઈ સમાજને લઈને મોટા સમાચાર કહી શકાય છે કે સૌથી મોટું આંદોલન પાટીદાર અનામત આંદોલન, અને એ સમયે અમદાવાદ શહેર હોય, રૂરલ હોય, સુરત હોય, સુરત સિટી હોય, સુરત રૂરલ હોય, મહેસાણા હોય, વિરમગામ હોય, આ તમામ જગ્યાએ હાર્દિક પટેલ હોય, અલ્પેશ કથિરિયા હોય, ચિરાગ હોય, આ તમામ સામે દિનેશ બામણિયા હોય, આ તમામ સામે રાજદ્રોહ સહિત ગંભીર કલમો સાથે કેસો થયા હતા, એફઆઈઆર થઈ હતી, ન્યાયિક કાર્યવાહી પણ થઈ હતી. પરંતુ છેલ્લા કેટલાય સમયથી પાટીદાર સમાજના અગ્રણીઓ જ્યારે જ્યારે મુખ્યમંત્રી અને સરકારને મળતા ત્યારે એક જ માગણી હતી કે પાટીદાર સમાજના અગ્રણીઓ સામે જે કેસ છે પરત ખેંચો. આખરે એ દિવસ આવી ગયો અને ગઈકાલે આ કેસ પરત ખેંચાતા સૌથી મોટી વાત તો એ છે કે હાર્દિક પટેલ, કે જે પાસ આંદોલન, પાટીદાર અનામત આંદોલનના મેન કહી શકાય, મુખ્ય કાર્યકર્તા કહી શકાય, મુખ્ય અગ્રણી કહી શકાય, એમને તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત સરકારનો આભાર માન્યો છે. એમણે ટ્વીટ કર્યું છે અને એ જ રીતે દિનેશ બાંભણિયા સહિત પાટીદાર અગ્રણીઓએ રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય લેવાતા નિર્ણયને વધાવ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે રાજદ્રોહ સહિત કલમો 307, 307 એ સહિતની કલમો, ટોળા સાથેના જે નામો સાથે એફઆઈઆર હતી, આ તમામ એફઆઈઆર મુજબ આ જે ગંભીર ગુના હતા એ ગુના પરત ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે. ગઈકાલે આ જાહેરાત થતા જ સવારથી પાટીદાર સમાજના જે પાસ સાથે સંકળાયેલા દિનેશ બામણિયા હોય, ચિરાગ હોય, દિલીપ સામવા હોય અને અલ્પેશ કથિરિયા હોય અને હાર્દિક પટેલ હોય, તમામ લોકોએ ટ્વીટથી સત્યમેવ જયતે, જય સરદાર કરીને ટ્વીટ કરી અને આ નિર્ણયને આવકાર્યો છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને કેન્દ્રના વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રીનો આભાર પણ માન્યો છે. જી
જી બિલકુલ, આભાર ધર્મેશ જોડાયા તે બદલ. તો જે રીતે પાટીદાર આંદોલન કેસને લઈને પેલા વાત પણ હતી કે આ પરત કેસ નહીં ખેંચાય, પરંતુ હવે સડનલી સરકારે આ કેસ પરત ખેંચ્યા છે અને આ નિર્ણય પણ અનેક સૂચનો જે છે તે સૂચવી રહ્યા છે.
પાટીદાર અનામત આંદોલન સમયના કેસ પરત ખેંચાયા. પાસ નેતાઓએ રાજ્ય સરકારના નિર્ણયને વધાવ્યો છે. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. સરકારે 14 જેટલા કેસ પરત ખેંચ્યા છે. વર્ષ 2015ના આંદોલન સમયના કેસ ખેંચાયા છે. આ અંગે અનેક વખત રજૂઆત કરાઈ હતી. સરકાર સત્તાવાર જાહેરાત કરાશે તેવી પણ વાત સરકારે કરી હતી તેવું પણ અલ્પેશ કથિરિયાએ જણાવ્યું છે. વર્ષ 2017 પછીના કેસ પરત ખેંચાય તેવી તેઓએ આશા વ્યક્ત કરી છે.
પાટીદાર અનામત આંદોલન દરમિયાન પાસ નેતા અને અગ્રણીઓ પર થયેલા કેસો પરત ખેંચવાની માંગ છેલ્લા ઘણા લાંબા સમયથી ચાલી આવી હતી અને સરકાર દ્વારા પણ આ મામલે સકારાત્મક વલણ અપનાવી કુલ 14 જેટલા કેસો પરત ખેંચવામાં આવ્યા હોવાની જાહેરાત પાસના અગ્રણી એવા દિનેશ બામણિયા દ્વારા ટ્વીટના માધ્યમ થકી કરી છે. ત્યારે જે કેસો થયા હતા તેમાં અલ્પેશ કથિરિયાનું પણ નામ હતું. અલ્પેશ કથિરિયા આપણી જોડે જોડાયા છે, વાત કરીશું તેમના જોડે. અલ્પેશભાઈ, સરકાર તરફથી આ કેસો ખેંચવામાં આવ્યા છે, સૌપ્રથમ તો કારણ શું?
સરકારશ્રી દ્વારા જ્યારે આનંદીબેન પટેલની સરકાર હતી ત્યારે કેસો પરત ખેંચવાની જે પ્રક્રિયા ચાલુ હતી એ વખતે ગંભીર અને અતિ ગંભીર પ્રકારના કેસો 2017 પહેલાના એ કેસો પરત ખેંચવાનું લિસ્ટ જાહેર થયેલ ન હતું. એ ઘણા સમયથી માંગણી શરૂ હતી. ત્યારબાદ આજ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ગઈકાલે જે નિર્ણય લીધો છે, સીએમઓ તરફથી એમની માહિતી દિનેશભાઈને મળી છે. સત્તાવાર એમનો જે પરિપત્ર કે જે માહિતી છે જે તે મંત્રાલય અથવા સીએમઓ દ્વારા આવનારા દિવસોમાં જાહેર કરવામાં આવશે.
અલ્પેશભાઈ, કયા કયા કેસો હતા અને કયા શહેરોમાં કેસો હતા અને ખાસ કરીને હાર્દિક, દિનેશ અને આપના વિરુદ્ધ પણ થયા હતા કેસ?
આમાં હાર્દિકભાઈ, હું, દિનેશભાઈ, ચિરાગભાઈ, સુરતથી વિપુલભાઈ, ચિરાગભાઈ દેસાઈ, કેતન પટેલ આવા લોકો પરના કેસો હતા. કેતનભાઈમાંથી બાકાત કરવામાં આવ્યા છે. પરંતુ આ જે કેસો છે એમાં 8 કેસો અમદાવાદના છે, 3 કેસ ગાંધીનગરના છે, 2 કેસ સુરત શહેરના છે અને એક મહેસાણાનો છે. કુલ 14 કેસો છે અને 2 કેસોને બાદ કરતા દરેક કેસો છે એ મોટી સંખ્યાના ટોળા પરના 500, 1000, 800 એવી રીતે ટોળા પરના કેસો છે.
અલ્પેશભાઈ, પાસ અગ્રણીઓએ ભાજપનું ખેસ ધારણ કર્યો, ત્યારબાદ આ કેસો પરત ખેંચવામાં ક્યાંક સરકારે વલણ અપનાવ્યું એવું લાગી રહ્યું છે?
નહીં, આના પર માંગણી તો પહેલેથી પણ શરૂ હતી. સરકાર ઘણા સમયથી એના ઉપર કાર્ય પણ કરી હતી. છેલ્લા 2 મહિના પહેલાં જ્યારે સીએમને જે યાદી સોંપવામાં આવી હતી, યાદીમાં પણ આ કેસો હતા, જેમાંથી પ્રાથમિક રીતે 2017 પહેલાંના જે કેસો છે એની પર કાર્યવાહી થઈ રહી છે. આવનારા દિવસોમાં સુરત અને ઉત્તર ગુજરાતમાં જે જુદા બીજા પણ કેસો છે જે 2017 પછી થયા છે આંદોલનને રિલેટેડ, એવા કેસો પણ પરત ખેંચવામાં સરકાર પોઝિટિવ રીતે આગળ વધશે.
શું માનો છો સરકારના વલણને પાસ અગ્રણીઓ કઈ રીતે?
સરકારના વલણને ખૂબ ખૂબ વધાવીએ છીએ અને એમણે જે કાર્ય કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવીએ છીએ. ટૂંક સમયમાં સત્તાવાર લિસ્ટ જાહેર થાય, બીજા લિસ્ટો પણ જાહેર થાય અને પાટીદાર સમાજના જે કોઈ પણ યુવાન મહિલાઓ જે આ કાર્યવાહીથી પીડિત થઈ રહ્યા છે એમને આ કાર્યવાહીથી મુક્ત થઈને એમના પરિવારને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
તો બિલકુલ સરકાર તરફથી જે સકારાત્મક વલણ અપનાવવામાં આવ્યું છે અને જે પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે કેસો કરવામાં આવ્યા હતા, જેમાં ગંભીર પ્રકારના કુલ 14 જેટલા કેસોનો સમાવેશ થાય છે અને આ કેસો છે તે સરકાર તરફથી પરત ખેંચવામાં આવ્યા હોવાની માહિતી છે તે સીએમઓ દ્વારા આપવામાં આવી છે. આ સાથે જ વર્ષ 2017 પછીના પણ કેટલાક કેસો છે તે કરવામાં આવ્યા હતા અને આ કેસો પણ પરત ખેંચવામાં આવે અને જે પાસ અગ્રણી નેતાઓ સહિતના જે કાર્યકરો છે તેઓને પણ જે કોર્ટ કાર્યવાહીમાંથી મુક્તિ મળે તેવી આશા પણ અલ્પેશ કથિરિયા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે સરકારના નિર્ણયને તેઓ દ્વારા વધાવી લેવામાં આવ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
જ્યાં સુધી સરકાર પોતાના પ્લેટફોર્મ ઉપરથી કોઈ જાહેરાત ન કરે ત્યાં સુધી એ માહિતીને ઓથેન્ટિક સમજી કેવી રીતે શકાય? અને સરકારે જાહેરાત કર્યા પછી પણ એને કાનૂની પ્રક્રિયાને ફોલો કરવાની હોય છે. સરકારે કોર્ટમાં એક એફિડેવિટ રજૂ કરવાનું હોય છે અને એફિડેવિટના આધારે કોર્ટ નિર્ણય કરતી હોય છે કે કેસો પાછા ખેંચવા કે કેસને કન્ટિન્યુ કરવા. એટલે જ્યાં સુધી સરકારના માધ્યમ દ્વારા, સરકારના કોઈ ઓથેન્ટિક માધ્યમ દ્વારા એની જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈ ખુશ થવાની જરૂર નથી. અને સરકાર જ્યારે પણ જાહેરાત કરશે ત્યારે અમે અમારી પ્રતિક્રિયા આપીશું, પરંતુ જ્યાં સુધી ઓથેન્ટિક જાહેરાત ન થાય ત્યાં સુધી એના માટે કોઈ ટિપ્પણી કરવી અયોગ્ય છે. અને કોર્ટમાં કેસ ચાલુ હોય ત્યારે હું એવું માનું છું કે કોર્ટના કોઈ પણ નિર્ણયને એના ઉપર આપણી પ્રતિક્રિયા આપવી એ પણ અયોગ્ય છે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે જ્યાં સુધી સરકાર અને લીગલ પ્રક્રિયા પ્રોસેસ પૂરી ન થાય ત્યાં સુધી એના ઉપર હું કોઈ ટિપ્પણી આપી શકું એવું નથી.